અમે કૂદે કૂદે આ પેન્ટ સાફ કરી રહ્યા છે અત્યારે. લાલ. Guys, welcome to new blog. અમે જઈએ છીએ અત્યારે અને તો આ રહી સુડા, આ બધા બેન છે અને આ કૃષ્ણાભાઈ છે અને આ છે ચિંતનભાઈ સબસ્ક્રાઈબર અને અતુલ અને આગળ બેન છે કેબિન પર. તો આપણે હવે જઈએ, ચાલો બંને બ્લોગ. આ બધા બેન છે કેબિન પર, અમિતા ને એવા બધા, અમિતા ને વિવેક અને સુમિતા ને અતુલ છે. જામગડે અરે જામગડ આ ચોકડી, મારી દુકાન, ભાઈનો દુકાન છે. અને આપણે એ રોડે પડી ગયા છે, પાંચવા રોડે જઈએ છે અત્યારે. ચાલો, આપણે ફાટાવાની જીરી જીરી વાર રહ્યા છે હવે પહોંચવામાં. એ રોડે વળી ગયા છે જંગલમાં. જીગા જીગા ચેડા વાગેલે નાટો. આ રસ્તો ત્યાં જોરદાર નવો બની જીનસે રસ્તો. એટલે આ ગાડી જાય છે અગર તો બે ગાડીઓ અગર અને આ સામે છે. તો મિત્રો, અમે આવી ગયા છે ભાટ લગ્નમાં અને આગળ છે ડીજે. આ રહી ડીજે.
આ રહી હમારી ફેમિલી. આ છે સુમિત કિશન. આવી છે અત્યારે આવીને અમે જમવા માંડ્યા છે. અને પેલા ગણપતિ ગણપતિ દોરીને છે અત્યારે. ખાઈને લગ્નમાં આવી જશે કૂદવા માટે.
અમે કૂદી કૂદે આ પેન્ટ સાફ કરી રહ્યા છે અત્યારે. આ લાલ આ ગોપો અને અમારા આ પેન્ટ આ પેન્ટ થઈ ગયા છે. અમે કૂદી કૂદી. ચાલ, આપણે હવે જઈશું ઘરે. કૂદી કૂદે આ પેન્ટ સાફ કરી રહ્યા છે અત્યારે. આ લાલ આ ગોપો અને અમારા આ પેન્ટ આ પેન્ટ થઈ ગયા છે. અમે કૂદી કૂદી. ચાલ, આપણે હવે જઈશું ઘરે. અમે જઈ રહ્યા છે ઘરે હવે. અને આ બ્લોગ આવી છે આ બધા બેન છે સુમિતા રીવા આ રહ્યો. આ બધા બેન છે, કેબિન પર બેન છે અત્યારે.